ગુરુ હરિજીના ઓ દિલના દુલાર, વંદુ ઓ સાધુ તને વારંવાર. હો ગુરુ હરિજીના ઓ દિલના દુલાર, કોઠારી સ્વામીજી વંદન હજાર. સોહ્યા તું થી સર્વે સાધુ શણગાર, રહેજે સદા મુજ દ્રષ્ટિને દ્વાર. તવ સરલતા સ્વરૂપ લક્ષી, નિર્દોષ બુદ્ધિના દીદાર દક્ષી. ઓ તવ સરલતા સ્વરૂપ લક્ષી, નિર્દોષ બુદ્ધિના દીદાર દક્ષી. નિષ્ઠા અચલ અતિ સુદૃઢ મતિ, રીઝવે હરિને નિત નિષ્કામ ભક્તિ. નિર્દંભ નિરપેક્ષ હૈયે સહુનો સ્વીકાર, રહેજે સદા મુજ દ્રષ્ટિને દ્વાર. ગુરુ હરિજીના દિલના દુલાર, વંદુ ઓ સાધુ તને વારંવાર.
ગુરુ હરિ ભીડો જે વેઠે અપાર, એમની અભિલાષાને કરવા સાકાર. હો ગુરુ હરિ ભીડો જે વેઠે અપાર, એમની અભિલાષાને કરવા સાકાર. જનની સમ પીવડાવે કડવેરા ક્વાથ, હરિના હૈયાની હાશ એ જ સ્વાર્થ. નિર્મળ અંતર તણો ભગવો નિખાર, રહેજે સદા મુજ દ્રષ્ટિને દ્વાર. ગુરુ હરિજીના ઓ દિલના દુલાર, વંદુ ઓ સાધુ તને વારંવાર. ગુરુમુખી જીવનમાં માન્યું તે સુખ, ગણ્યું ના એકાજ નિજનું કોઈ દુઃખ. ઓ ગુરુમુખી જીવનમાં માન્યું તે સુખ, ગણ્યું ના એકાજ નિજનું કોઈ દુઃખ. હરી રાખે એમ રહેવાની આશ, હર પળ લીધા એની મરજીના શ્વાસ. હરિના આત્મીય અહો ભૂલકો દિલદાર, રહેજે સદા મુજ દ્રષ્ટિને દ્વાર. ગુરુ હરિજીના ઓ દિલના દુલાર, પુરુષોત્તમ ચરણદાસ દાસાનો દાસ.
કોઠારી સ્વામીજીના જીવન તરફ નજર રાખીએ. આપણે બધાએ ખૂબ ધ્યાન રાખવાનું છે. એ દિલથી અંતરથી માને, મારા દોષ બી તારા ચરણે ને મારામાં જે કાંઈ છે એ બી તારે ચરણે. મારામાં બે પૈસાની કાંઈ બરકત નથી, તમારે લઈને હું. એવો સરસ ગુણ છે. જેમ રાખો તેમ રહીશ, જીવાડશો તેમ જીવીશ. સહજ સ્વભાવ છે, સહજ. ત્રણ વિશિષ્ટ પ્રકારનો ગુણ. પહેલો ગુણ, કોઈ પણ ભોગે કોઈ ભાર હૈયાને છે નહીં જ. નેગેટિવ હજારો ને કરોડો ઘને ભલે વિચારો થતા જ કોઠારી સ્વામીને એ બાબતમાં કોઈ જાણપણું જ નથી. ચોવીસ કલાક પોઝિટિવ ન વર્તાય, નેગેટિવમાં બે પાંચ મિનિટ માટે પણ શા માટે જઈએ એ એની આગવી વિશેષતા છે. જઈ શકતા નથી, એને એની ચિંતા નથી. તું ચિંતા કરનાર બેઠો છે, પછી મારે ચિંતા કરવાની સી જરૂર? એમનામ શરણાગતિ, એમનામ વિશ્વાસ. અને બીજો એમનો ગુણ મેં એમને કહ્યું તેમ નિર્દોષ બુદ્ધિ તરફ એક ધારી અવિરતપણેની દોટ, વ્યવસ્થિત રીતે બધા જ ગમે. એનું અહીંયામાં એક દિલ જ ભરેલું છે, નર્યો હેત જ. ત્રીજી એમની એક સરળતા, તમને બધાને જ ખબર છે, હરિધામમાં રહેનાર ત્રણસો ને પંદર જણને સૌને ખબર છે કે મારું સ્ટ્રોંગ ફાયરિંગ સૌથી વધારે જો મળતું હોય તો એમને મળતું હશે. મારી કથા બી એટલી સ્ટ્રોંગ થઈ જાય, મારી આંખ બી એટલી ગરમ થઈ જાય. સૌથી વધારે ફાયરિંગ તો એમને મળે. સપનામાં એ સંકલ્પ નથી ઉઠ્યો કે આમ કેમ કરતા હશે. કોઠારી સ્વામીમાં એ સહજ દેખાય. જેમ જેમ ટોકની વઢણી શરૂ થાય તેમ તેમ એનો આનંદ વધતો જાય. તમે તો ઉદાસીનતામાં બી જાઓ, વિચારમાં બી જાઓ અને ક્યાં ક્યાં બી જાઓ, તદ્દન સર્વદેશીય, સૌની સાથે સરળ.
કાકાજીની સાથે અપ્રતિમ પ્રીતિ, અપ્રતિમ કાકાજીના સંકલ્પે એ સાધુ થયા. બાપાને તો બસ બહુ સ્પષ્ટપણે ના પાડી દીધી હતી. અને કાકાજીએ કહ્યું કે તારે હવે નિષ્કપટ ભાવે મારી સાથે નહીં વર્તવાનું, મહંત સ્વામીજી સાથે. વિધિના નો ટાઈમ પ્રવાહ બદલાઈ ગયો, વિધિના નો ટાઈમ, કેવું બી ન પડ્યું, કંઈ નહીં, એટલી સહજતાથી એવી જ પ્રીતિ મહંત સ્વામીજીની સાથે. એનું નામ સાચી પ્રીતિ કહેવાય, એનું નામ આત્માની પરમાત્મા સાથેની પ્રીતિ કહેવાય, ઇન્દ્રિયો અંતઃકરણથી પરની પ્રીતિ કહેવાય. સહજતાથી એ સર્વદેશીય છે, બહુ કહેવું નથી પડ્યું. કોઠારી સ્વામી જેવા સંત તરફ નજર રાખીએ તો આપણને નિરંતર વધવા માટેના ચાન્સીસ અખંડિત રહે.
બંસી હરીની તું હરી સૂર રે લાવે.
મેં એક સાધકની હમણાં, કારણ કે આપણે બધા જીવન મુક્તો જીવતા છીએ, કોઈની હું વાત કરું તો પછી આપણી હજી એવી કક્ષા નથી પહોંચી. પર્વતભાઈની કે કોઈની વાતો કરું તો એ અહીં ક્યાં નજરે જોવાના છીએ, એટલે વાંધો નહીં. આપણે જોવાના એટલે તરત જ આપણે નોંધ કરવાના જ છીએ કે આ મુક્ત આવું જીવે છે, એમ વાત તો બહુ મોટા છે. એટલે સ્વામીજી જાય નથી, સ્વામી કે ટાઈમ નથી, સ્વામીજી કે ટાઈમ નથી. હું આ સંત સંત જ છે. તો એને હું કહું કેમ આટલું આમ કહેતા હશે? પછી ખૂબ મેં વિચાર કર્યો, પછી દર્શન સ્વામીજીએ જ કરાવ્યું કે એમનું જે અંગ છે ને એ અંગને પલટી નાખવું છે એને, તો એમાં ભીડો કોને? જે અંગમાં આપણે છીએ એ અંગથી એને બહાર લઈ, જે અંગે ભક્તિ કરીએ છીએ એ અંગને આખું લઈ જવા માટે તો ભીડો કોને? સ્વામીજીને ભીડો છે. એ આપણા માટે કેટલો બધો ભીડો વેઠે છે. એ જો વિચારમાં જઈએ તો આપણને ખ્યાલ આવે, ઓહો સ્વામી કેવા હિતકારી અને મંગલકારી છે, એનું ઋણ આપણે શું વાળી શકવાના છીએ. આજે તો પ્રાર્થનાનો દિવસ છે, આપણે સૌ પ્રાર્થના એવી કરીએ કે તમારું ગરજુપણું, તમારું જે રાંકપણું છે, અમારા પ્રત્યેનું તમારી જે મમતા છે, એનો અમને સૌને આપ ખૂબ ખૂબ ખ્યાલ આપો. એ ખ્યાલ આવી જશે તો પછી તો આનંદ આનંદ છે. ઓહ વાહ પ્રભુ, વાહ પ્રભુ. આપણે સૌ એવા વાહ પ્રભુ વાહ પ્રભુ કરતા થઈ જઈએ. એવા રૂડા આશીર્વાદ સ્વામીજી આપણને સૌને આપે.
બંસી હરીની તું હરી સૂર રે લાવે.
હરિના જ તાલે તાલ તું મિલાવે, હરિના ભૂલકાની રજને શિર ચઢાવે. દુઃખ એમના હરવા હરિને મનાવે. સંબંધનો મહિમા તુજ હૈયે હિલોળે, અભાવ અરુચિ તો પૂગ્યા પાતાળે. યાચું દાસત્વ તવ જેવું આવાર, રીઝવવા મારે ગુરુ હરિ સાકાર.
હાજી ભલા સાધુ હરિ કી સાધ, તન કે ઉપાધિ તજે. ત્યાગે તીખા તમ તમા રસના ભોગ વિલાસ, ત્યાગે તીખા તમ તમા રસના ભોગ વિલાસ. મુક્તાનંદ સો સંત કો સદા રહત હરિ પાસ, તન કે ઉપાધિ તજે સોઈ સાધુ.
યાચું દાસત્વ તવ જેવું આવાર, રીઝવવા મારે ગુરુ હરિ સાકાર. ગુરુ હરિજીના ઓ દિલના દુલાર, વંદુ ઓ સાધુ તને વારંવાર. સોહ્યા તું થી સર્વે સાધુ શણગાર, રહેજે સદા મુજ દ્રષ્ટિને દ્વાર. ગુરુ હરિજીના ઓ દિલના દુલાર, વંદુ ઓ સાધુ તને વારંવાર. રહેજે સદા મુજ દ્રષ્ટિને દ્વાર. બંદુ ઓ સાધુ તને વારંવાર, રહેજે સદા મુજ દ્રષ્ટિને દ્વાર. વંદુ સાધુ તને વારંવાર.